બાવીસી આંખની હોસ્પિટલે વિશ્વાસ, અનુભવ અને શ્રેષ્ઠતાના સાઠ વર્ષની ઉજવણી કરી. બાવીશી આંખની હોસ્પિટલ ઓગણીસો પાસઠથી આંખની સંભાળમાં વિશ્વસનીય નામ, સમુદાય પ્રત્યે સમર્પિત સેવાના સાઠ વર્ષની ગર્વથી ઉજવણી કરી. પ્રખ્યાત નેત્ર ચિકિત્સક ડોક્ટર અનિલ કે બાવીશી દ્વારા રિલીફ રોડ, અમદાવાદ ખાતે સ્થાપિત આ હોસ્પિટલ ફક્ત રૂપિયા બે હજાર અને ન્યૂનતમ સુવિધાઓથી શરૂ થઈ હતી. દાયકાઓથી તેમની અગ્રણી દ્રષ્ટિ અને અવિરત પ્રતિબદ્ધતા સાથે બાવીસી આંખની હોસ્પિટલ ભારત અને વિદેશના લાખો દર્દીઓની સેવા કરતી એક અગ્રણી સંસ્થામાં વિકસ્યું છે. ઓગણીસો એકાણુંમાં બાવીસી આંખની હોસ્પિટલે નહેરુ નગર ખાતે તેની બીજી શાખાનો વિસ્તાર કર્યો. શિક્ષણશાસ્ત્ર પ્રત્યેના મજબૂત જુસ્સા સાથે ડોક્ટર દર્શિત બાવીશીએ દેશભરમાં વ્યાપક પ્રવાસ કર્યો, સાથી નેત્ર ચિકિત્સકો માટે પ્રવચનો આપ્યા અને લાઈવ સર્જિકલ પ્રદર્શનો કર્યા. ફેકોઇમલ્સિફિકેશન અને રિફ્રેક્ટિવ સર્જરીમાં તેમની કુશળતાએ બાવીસી આંખની હોસ્પિટલમાં સેવાઓનો વિસ્તાર કરવામાં મદદ કરી અને આંખની સંભાળના ધોરણોને સૌથી પ્રીમિયમ સ્તર સુધી ઊંચા કર્યા. છ દાયકાથી વધુ સમય સુધી બાવીસી આંખની હોસ્પિટલે વીસ લાખથી વધુ દર્દીઓની સારવાર કરી, ચાર લાખથી વધુ આંખની શસ્ત્રક્રિયાઓ સફળતાપૂર્વક કરી. વીસ વર્ષથી વધુ સમય સુધી ઘીકાંટા ખાતે ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ચલાવી, જે ગરીબો માટે ફક્ત મોતિયા, ગ્લુકોમા અને સ્ક્વિન્ટ સર્જરી ઓફર કરે છે. તેના સાઠ વર્ષના સીમાચિહ્નને ચિહ્નિત કરીને બાવીસી આંખ હોસ્પિટલ ગર્વથી એએસજી આંખ હોસ્પિટલ, ભારતની સૌથી મોટી આંખની સંભાળ શૃંખલા સાથે તેના સહયોગ અને કારગિલ પેટ્રોલ પંપ, અમદાવાદની સામે એસજી હાઈવે ખાતે તેના ચોથા કેન્દ્રના લોન્ચની જાહેરાત કરી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, ઉદ્દેશ્ય એ હતો કે આજથી સાહીઠ વર્ષ પહેલાં નાઇન્ટીન સિક્સટી ફાઇવ ઓગણીસ સપ્ટેમ્બરના દિવસે મારા ફાધરે એક બાવીશી હોસ્પિટલ બે હજાર રૂપિયાથી શરૂ કરેલી હતી. બે રૂમમાં કરેલી હોસ્પિટલ આજે ત્રણ હોસ્પિટલ અને આ ચોથા હોસ્પિટલની તૈયારી સાથે એક ઇન્સ્ટિટ્યૂટ બની ગઈ છે અને એનું આ સેલિબ્રેશન છે. આ નાનકડું મારા ફાધરને ઓનર આપવાની એક અ, અમારી મનની ઈચ્છા પણ છે આની સાથે અને લોકોને જણાવવું છે કે અહીંયા આટલા વર્ષોના જર્ની પછી અમે આંખની સંપૂર્ણ સેવાઓ એક છતની નીચે આપી શકીએ છીએ અને એ પણ સ- દુનિયાના સર્વોત્તમ સાધન સાથે અને સારા રિઝલ્ટની ગેરંટી સાથે. એનું સેલિબ્રેશન છે આ.